ગાઈઝ, આજે આપણી પરીક્ષા આવી ગઈ. અત્યારે નસીબ તો જો, મારી પાસે એટલી બધી પેનો છે પણ આમાંથી એકેય પેન હાલતી છે નહીં.
આપણે પેપર દઈને આવ્યા છે, આપણે 50માંથી 50 આવશે એવું પેપર ગયું છે.
क्या बात कर रहे हैं?
સો હેલો ગાઈઝ, સ્વાગત છે તમારું આજના આપણા એક નવા તડકતા ફડકતા ધાસુ ધમાકેદાર બ્લોગની અંદર. તો આજનો જે બ્લોગ છે હું રાત્રે 8:15 વાગે ચાલુ કરું છું. થોડુંક શોકિંગ છે કેમ કે આપણી છે ને પરમ દિવસે પરીક્ષા છે, પહેલી exam છે, GTU Sem 3નું પહેલું પેપર છે. સબ્જેક્ટનું નામ છે ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન ને અત્યારે આપણે એની તૈયારી ચાલુ છે. જુઓ, આ સાહેબ બિચારા કેટલા મહાન, એણે મને બીજા કોઈના લેક્ચર ન મળ્યા, આ સાહેબના લેક્ચર મળી ગયા એટલે કામ થઈ ગયું. ઘણું ખરું એમાંથી કરી નાખ્યું. અત્યારે નોટ્સ બનાવું છું, પછી વાંચવાનું ચાલુ કરી દઈશ. 2 દિવસ છે, આમ તો એક દિવસ કાલનો એક જ દિવસ છે અને અત્યારે થોડુંક કલાક હું 10 વાગે સૂઈ જઈશ એટલે પછી ગણી લેવાનું કલાક જ છે, અમુક કલાક વખતે. તો અત્યારે બ્લોગ ચાલુ કરવાનું રીઝન એ હતું કે પેલું આખું પેપર હું એક બ્લોગમાં લઈ લઉં. આજનો દિવસ એટલે આ 2-3 કલાક, કાલનો દિવસ, પરમ દિવસનો દિવસ, બસ. પણ હવે થઈ ગયો, હવે તો બની નહીં જાય એક બ્લોગ. તો બસ તમે હવે જોયા રાખો. જે લેક્ચર છે ને એની ડ્યુરેશન તો ખાલી 6-1 મિનિટની જ છે અને બધા આ એક નહીં, આમ તો બધા વિડીયોની ડ્યુરેશન એટલી જ છે, 3, 4, 5, 6, 7, 8, 15, 10, 4 એવી જ છે. પણ પ્રોબ્લેમ ત્યાં આવે છે જ્યાં આપણે નોટ્સ બનાવવાની હોય, કેમ કે અત્યારે લેક્ચર તો જોવા હાટું જોઈ નાખું તો વાંધો નથી, તો કલાક 2 કલાકમાં પૂરા થઈ જાય. 2x ઉપર જોઉં તો એનાથી વહેલા પૂરા થઈ જાય. તો ફાઇનલી આપણું વાંચવાનું કામ પૂરું, હવે જવાનું છે સુવા. જેટલું વચાણું એટલું પૂરું, આમ તો બધું નથી વચાણું, બાકી જ ઘણું, પણ તો હવે જેટલું બાકી કાલે વાત. સો હેલો ગાઈઝ, આપણે જાગી ગયા છીએ અને અત્યારે બેસી ગયા છીએ વાંચવા. એ શેમાંથી ખબર, આપણે જે કાલે નોટ્સ બનાવી હતી એમાંથી એક એક બે વાર એમાંથી વાંચી લેવું અને પછી ચેટ જીપીટીને યુઝ કરશું. એવી થોડીક સ્ટ્રેટેજી છે આપણી પરીક્ષાની તૈયારી કરવાની. હવે જોઈએ કેટલો આપણે સ્ટ્રેટેજી ફોલો કરીએ છીએ. વાંચવાનું કામ થઈ ગયું છે પૂરું. લગભગ 8 દુ 16 પેજની શોર્ટ નોટ બનાવી છે આપણે, વચાઈ ગયું છે આમાંથી. હવે વિચારું છું કે શું કરું, ચેટ જીપીટીમાંથી વાંચું કે પછી આનું જ રિવિઝન કરું, કેમ કે આને છે ને મેં યુટ્યુબમાંથી બનાવી, એમાં મોસ્ટ આઈએમપી પ્રશ્નમાંથી જ બનાવેલી છે, એટલે I think આમાંથી જ કરાય. તો થોડુંક ચેટ જીપીટી કરીએ, થોડુંક આ કરીએ, બે કરીને કરી નાખીએ. કેમ કે કાલનું પેપર જો શરૂઆત સારી થાય ને તો આખી પરીક્ષા સારી જાય, એટલે કાલનું પેપર ઇમ્પોર્ટન્ટ છે. તો ગાઈસ, આપણે શોર્ટ નોટ વચાઈ ગઈ, એટલે હવે ચેટ જીપીટી. જો તો ફાઇનલી ગાઈઝ, આજે આપણી પરીક્ષા આવી ગઈ, જેનો મારથી વધારે તમને બધાને ઇંતજાર, હવે એને ગુજરાતીમાં કેમ કહેવું, સબ્ર હતો, એ ફાઇનલી આવી ગયું છે. આપણી પરીક્ષા આવી ગઈ છે. 10:30નું પેપર છે. અત્યારે વાગ્યા છે લગભગ, જોવા દો મને, 7:30, લગભગ 3 કલાકની વાર છે, 3 કલાકની. તો આપણે વિચાર્યું છે કે 9:30 આપણે પેપર દેવા જાવી, ત્યાં લગી વાંચીએ. 9:30 જાવી. હજી હોલ ટિકિટની ઝેરોક્ષ કરવાની બાકી છે અને મારી પેનો બધી પૂરી થઈ ગઈ, તો પેન લેવાની છે, એ લઈને પછી જાઉં પેપર દેવા. એટલે 9:30 નીકળી જાઉં. તો દોસ્તો, ફાઇનલી 9 વાગી ગયા છે ને હમણાં આપણે હજી થોડુંક વાંચવાનું બાકી છે, એ વાંચીને આપણે જાવીએ. ને સાચું કહું ને યાર, તો પેલું પેપર છે ને બીક લાગે છે, કેમ કે આપણું માનવું એવું છે, પેલું પેપર જો સારું જાય ને તો પરીક્ષા સારી જાય. તો પ્રાર્થના કરો ભગવાનને કે પેલું પેપર સારું જાય, કેમ કે વાંચીએ તો આપણે ઘણું બધું છીએ, પણ યાર પરીક્ષામાં શું થાય છે કોને ખબર. હું ઓછું લખું છું, હું સાચું નથી લખતો, કે પછી પેપર ચેક કરવા વાળો ચા પીધા વગરનો ચેક કરે છે. તો ફાઇનલી દોસ્તો, આપણું વાંચવાનું કામ પૂરું થઈ ગયું છે. હવે વાંચવાનું કામ પૂરું થઈ ગયું એનો મતલબ એમ નહીં કે આપણને બધું આવડે છે ને બધું આપણે વાંચી નાખ્યું છે. આપણે જેટલી શોર્ટ નોટ બનાવી હતી ને કાલે, એટલું વાંચાઈ ગયું છે. હવે મને નથી ખબર કે એમાં બધી વસ્તુ આવી ગઈ, પણ આઈએમપી જેટલું મને લાગતું હતું એ બધું કરી નાખ્યું છે. અને હવે કરી નાખ્યું છે એનો મતલબ એમ નથી કે બધું આવડે છે. હવે થોડું ઘણું બધી વસ્તુ યાદ છે, હજી એકવાર એ નજર ફેરવી નાખશું એક્ઝામમાં જતા પહેલાં. અને સાચું કહું ને, જ્યારે પરીક્ષા પાસે આવે ને ત્યારે વધારે પ્રેશર આવે માથે કે નહીં હવે શું થાય, આટલી મહેનત કરીને હવે કંઈક લોચા મરાઈ ગયા તો. એવી હાલત અત્યારે મારી છે, એટલે મને નથી લાગતું કે હવે વાંચવા જેવું છે. એટલે આપણે હવે નીકળીએ કોલેજ બાજુ અને મળીએ હવે તમને સીધા કોલેજે. અને જોઈ ભાઈબંધોએ બધાએ કેટલી તૈયારી કરી છે, કેમ કે અત્યાર લગી તો મને એમ જ કહેતા હતા કે કાંઈ તૈયારી કરી નથી, આપણે તો નિરાંતે છેલ્લી રાતે વાંચવા વાળા માણસો યાર, આન તેન ફલાણું ઢીકણું ને ત્યાં જાય પછી ખબર પડે. અને સાચી ખબર તો ત્યારે પડે જ્યારે રિઝલ્ટ આવે. અત્યારે નસીબ તો જો, મારી પાસે આટલી બધી પેનો છે, પણ આમાંથી એકેય પેન હાલતી છે નહીં. હું કામની આટલી બધી પેનોનું. ગાઈસ, આપણે તૈયાર થઈ ગયા છે ને હવે જવાનું છે આપણે કોલેજે. ચાલો જઈએ ફાઇનલી, જે થાય જોયું જાય, બીજું તો શું. અત્યારે આપણે નીકળી ગયા છીએ કોલેજ જવા હાટુ, અને અત્યારે આપણી હાલત એવી છે ને, તો હું તમને આમ કઈ રીતે એક્સપ્રેસ કરું એ ખબર નથી પડતી. હા, જે સ્ટુડન્ટ હશે, જેણે પરીક્ષા આપેલી હશે ક્યારેય, એને ખબર હશે. એટલે આમ ટેન્શન લેવાની જરૂર છે નહીં કાંઈ.
પણ તોય તે ટેન્શન લેવાઈ જાય છે, કોને ખબર, I don't know કેમ. કાંઈ નહીં, હવે જઈએ કોલેજે, એની પહેલાં હોલ ટિકિટની ઝેરોક્સ કરાવી નાખીએ, ભૂલી જાવ તો લોચા થઈ જાય. આપણે આવી ગયા છીએ આપણી કોલેજે ફાઇનલી પરીક્ષા દેવા. પહેલું પેપર છે આજે. આજ તો ફૂલ બાકાજીકી બોલાવી દેવાની છે પેપરમાં, જે થાય એ જોયું જાય, કાંઈ ખબર નથી શું થાય. અહીંયા આપણી માટે આપણને મળવા એક કૂતરું આવેલું છે, કૂતરાનું બચ્ચું આવેલું. હાલે, ઓહો, કેવું મસ્ત લાગે. પણ આપણે પરીક્ષા દઈને આવી ગયા છીએ. હવે સુમિતભાઈને પૂછીએ કેવા પેપર ગયા. સુમિતભાઈ, કેવા પેપર ગયા?
આ બધું મોહ માયા છે, આ બધું મૂકી દેવું જોઈએ અને આપણા જીવન ઉપર ફોકસ કરવો જોઈએ. આ બધું આવ્યા કરે ને જાયા કરે.
એ વિડીયો બંધ કરવા દે.
તો આપણે પેપર દઈને આવ્યા છે, આપણે 50માંથી 50 આવશે એવું પેપર ગયું છે અને ભૂરાભાઈને 50માંથી 100 આવશે.
પાક્કા પાક્કા. આપણે આપણું પરીક્ષા પૂરી કરીને આવી ગયા છીએ આપણી હોસ્ટેલે અને અત્યારે જવાનું છે આપણે રૂમે. હવે આરામ કરશું આજે, કાલે પાછા વાંચવા બેસી જશું. યો વોટ્સઅપ ગાઈઝ, અત્યારે આપણો આજનો દિવસ અહીંયા પૂરો થઈ ગયો. હવે વચ્ચે હું સૂઈ ગયો હતો, અત્યારે હમણાં જાગ્યો, જમવા ગયો અને પછી પાછો આવ્યો. અત્યારે પાછા આપણે બેસી ગયા છીએ લેક્ચર જોવા. લેક્ચર જોઈને કાલે શનિવાર છે, પરમ દિવસે રવિવાર છે, 2 દિવસ આપણે પેપર નથી, રજા છે. સોમવારે પાછું પેપર છે, ડેટા ડિજિટલ ફંડામેન્ટલ ડેટા સ્ટ્રક્ચરની પછી છે, એની તૈયારી કરવાની છે આપણે કાલથી. તો જોઈએ કાલે હું બ્લોગ બનાવવાનું ચાલુ રાખું છું કે નહીં, કેમ કે આ વખતે નક્કી કર્યું છે કે આપણે આખી જે exam છે એને વ્લોગની અંદર કેપ્ચર કરીને મૂકશું. જોઈએ હવે બનાવીએ તો યાર રેકોર્ડ તો થઈ જશે, પણ એડિટિંગ નથી થતું, કરશું આપણે બધું. તો જો આજના વ્લોગ કેટલા મિનિટનો થશે I don't know, કેટલો મોટો થયો છે ખબર નથી, I think નાનો જ થયો છે. તો એ જો વ્લોગમાં મજા આવી તો લાઇક, ફોલો, શેર, સબસ્ક્રાઈબ કરીને જાજો. અને હા, તમે યુટ્યુબમાં જોવો છો ને તો ઇન્સ્ટાગ્રામમાં તે નીચે લિંક આપેલી છે, ફોલો કરતા આવજો. એમાં મસ્ત મસ્ત વ્લોગ આવવાના છે કમિંગ સૂનમાં. બાકી મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં લગી જય હિન્દ.